નમસ્કાર, જય માતાજી. આજે જણાવતા બહુ જ ખુશી થાય છે કે આજે સુરતની અંદર જે પૂણા ગામ વિસ્તાર છે તે વિસ્તારની અંદર આજે સત્સંગ ચલાવતા બહેનો આજે એવું ભાગીરથી કાર્ય ચાલુ કર્યું છે કે કલ્પી ન શકાય તેવું કાર્ય ચાલુ કર્યું છે. જે નિરાધાર લોકો હોય છે, જેને કોઈ જાતનો આધાર નથી હોતો, બાળકો છે, વૃદ્ધો છે, તેને રોજ સાંજે જમવા માટે ટિફિન બનાવવાનું આજે બહેનોએ સંકલ્પ સંકલ્પ કર્યો છે. અને આજે એ જુઓ તે સંકલ્પ સાકાર થતો જોવામાં આવે છે. તો આજે ઘણા સમયથી આપણે એ બહેનોએ રસોઈ બનાવે છે અને જે નિરાધાર લોકો છે તેને પહોંચતું કરે છે. આ જુઓ તો બહેનો સત્સંગની અંદર સત્સંગ કરતાં કરતાં જે પણ એ લોકોને રકમ એકઠી થઈ તે રકમને આજે તે બહેનોએ અનાજ, બધી જે વસ્તુ જોવે રસોઈ બનાવવા માટે તે બધી વસ્તુઓ લીધી અને રસોઈ ચાલુ કરી છે અને રોજ સાંજે નિરાધાર લોકોને, બાળકોને તે રસોઈ જમાડે છે. તો આજે બધા જ મિત્રો, સ્નેહીઓ, જે પણ આ લોકો વીડિયો જોવે છે, બધાને જ એક નમ્ર અપીલ કે આ વીડિયો જોઈ તમે આ કાર્યની અંદર સહભાગી બનો અને આ કાર્યની અંદર સહભાગી બનીને બહેનોને સાથ સહકાર આપો. કેમ કે આ કાર્ય બહેનોના એક નાના સંકલ્પથી થયેલો શરૂ છે, શરૂ થયેલો છે અને એને એક મોટું સ્વરૂપ દેવાનું છે. આજે આ બહેનોનો સંકલ્પ જોતાં એવું લાગે કે આમ ગણો ને તો કાદવમાંથી ફૂલ ખીલે અને જેમ મહેક ઉઠે છે એ રીતે આજે આ જે ચાલુ કર્યું છે, આજે સંસ્થાએ મંડળે જે ચાલુ કર્યું છે તે આજે મહેકી ઉઠ્યું છે. ટૂંક સમયની અંદર મહેકી ઉઠ્યું છે, પણ જરૂર છે આપના સાથ અને સહકારની. આ વીડિયો જોઈને તમે જરૂર સાથ સહકાર આપજો બહેનોને અને આ વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, શેર કરી અને બીજાને પણ બતાવજો. અને આ તમારી આજુબાજુમાં તમારા કોઈ પણ ઓલાની અંદર કોઈ પણ એવા નિરાધાર લોકો હોય કે જેને કોઈ જાતનું ઓપ્શન નથી, જે જમવાનું બનાવી નથી શકતા, જે પોતે હાથે રાંધી નથી શકતા, એવા લોકો હોય તો ચોક્કસ અમને જાણ કરજો. અમારી સંસ્થા, અમારું મંડળ તેને રોજ સાંજે જમાડવાનું પહોંચાડી દેશે. આભાર. અને આ રીતનું એકબીજાને આ વીડિયો બતાવીને, એકાબીજાને તપાસ કરીને અમારે મંડળને તમે ચોક્કસ જાણ કરજો, જેથી કરીને કોઈ નિરાધાર ભૂખ્યો સૂવે નહીં. આ બહેનોના સંકલ્પ પૂરો કરવા માટે આપણે સૌ સહભાગી બનીએ અને અમારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબને શેર કરજો ચોક્કસ. અને અમારી સાથે સહભાગી જોડાઈને આ ભાગીરથી કાર્યને આપણે ખૂબ આગળ લઈ જઈએ એવું બધા સાથે મળીને એવું આપણે કાર્ય કરવી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.